Surat શહેરના જહાંગીરપુરામાં હાઈ પ્રોફાઇલ કૂતરખાના પર રેડ. જહાંગીરપુરા પોલીસે પેવેલિયન કોમ્પ્લેક્સની ઉપરના માળે આવેલ એક હોટલના રૂમમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની બાતમી મળી. મળેલ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. પોલીસને પહેલાથી શંકાસ્પદ રૂમના દરવાજા પર થાપ દીધો, પરંતુ અંદરથી કોઈ પ્રતિસાદ ન મળ્યો. ત્યારબાદ દરવાજા પર ધક્કો મારી અંદર પ્રવેશ કર્યો, ત્યારે પોલીસે જોઈને ચોંકી ઉઠ્યા. રૂમનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કરતા જોયું તો અંદર કોઈ વ્યક્તિ હાજર ન હતું, પરંતુ બારીમાંથી એક દોરડું બાંધીને નીચે લટકાયેલું દેખાયું. દોરડું જોઈને પોલીસને સમજાઈ ગયું કે રૂમમાં રહેલા વ્યક્તિઓએ દોરડાથી ઉપયોગ કરીને ચોથા માળેથી નીચે ઝૂલીને નાસી જવાની કોશિશ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે રૂમમાં ગ્રાહકો હાજર હતા, પોલીસ આવતા પહેલાં જ પલાયન થઈ ગયા. પોલીસની આંખની સામે ગ્રાહકો છૂમંતર થઈ ગયા. પોલીસે હોટલના અન્ય રૂમની તપાસ શરૂ કરી અને જે રૂમમાંથી દરોડા બાંધીને પલાયન થવામાં આવ્યું હતું તે રૂમ પર સીલ કરવામાં આવ્યો. પોલીસે રેડની અંદર બે ગ્રાહક અને hotel માલિકને ઝડપી પાડ્યો. હાઈ પ્રોફાઇલ કૂતરખાના પર પોલીસે hotel મેનેજર અને દલાલને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરા પોલીસે પેવેલિયન કોમ્પ્લેક્સના ચોથા માળે કૂતરખાનું ચાલી રહ્યું છે કોલને આધારે પેવેલિયન કોમ્પ્લેક્સમાં ચોથા માળે hotel જી રોયમાં દરોડા પાડ્યા. પોલીસે દરોડા દરમિયાન hotel માલિક અશોકભાઈ દત્તુભાઈ મસ્કર, રહેવાસી લિંબાયતવાળાને ઝડપી પાડ્યો. હોટલમાં 7 રૂમો છે. hotel માલિક સાથે આ તમામ રૂમો ચેક કરતા એક રેસ્ટ રૂમમાંથી 4 હાઈ પ્રોફાઇલની ખૂબસૂરત 4 થાઈ મહિલાઓ મળી આવી, જેમને દેહ વેપાર માટે હોટલમાં લવાઈ હતી. એક રૂમમાંથી એક ગ્રાહક મહિલા સાથે કઢંગી હાલતમાં મળી આવ્યો. પોલીસે તેનું નામ પૂછતા તેમનું નામ ભરતભાઈ સાવલિયા પટેલ, નાના વરાછાનું જાણવા મળ્યું. સાથે શરીર સુખ માણવા માટે આવેલ અન્ય એક ઈસમ કમરુદ્દીન કાજી, રહેવાસી સંજયનગર જહાંગીરપુરાને પણ ઝડપી પાડવામાં આવ્યો. શરીર સુખ માટે આવતા ગ્રાહકો પાસેથી 3000થી 3500 લેવામાં આવતા હતા, જ્યારે 2000 કમિશન પેટે મહિલાને આપવામાં આવતા હતા. હાલમાં 5 મહિલાઓને મુક્ત કરીને આગળની તપાસ જહાંગીરપુરા પોલીસે શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.